જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ. તો જો આપણા ઝાડમાં કેટલા બધા ગુલાબ, દેશી ગુલાબના ફૂલ ખીલ્યા છે. તો જો આપણે તેને તોડી લેશું. તમે જોઈ શકો છો કેટલા ફૂલ છે. તો ફ્રેન્ડ્સ, જો આટલા મોટા મોટા ફૂલ થાય છે ગુલાબના, તો આપણે તોડી લેશું. તો જેટલા બધા ફૂલ ઉતરે છે આપણા ઝાડમાં. આ એકને એક ઝાડમાં ગુલાબના ફૂલનો કલર અલગ કે થાય, કેમ? આ ગુલાબી છે, જો જો આ લાલ, એ ઝાડ એક જ છે. મોટા મોટા ફૂલ છે. જો. કલી તૂટી ગઈ. લાગે છે ટોકરી ભરાશે આખી ફૂલની, જો ને. છે ને મસ્ત મસ્ત ગુલાબના ફૂલ. આ તો આ ખીલ્યા નથી, આ છે ને અગિયાર બાર વાગે માન ફૂલ ફૂલશે. આ જો. ફ્રેન્ડ્સ, આ છે મારું ઘર. તો ફ્રેન્ડ્સ, જો મારા ઘરના બગીચાના ગુલાબના, દેશી ગુલાબના ફૂલ. આશા છે કે તમને મારો વિડીયો ખૂબ ગમ્યો હશે. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.